નમસ્કાર સીવી ટેલી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર ગાંધીનગર દ્વારા આયોજિત કેએમકે 3.0 શાળા ગ્રામ્ય કક્ષા સ્પર્ધા રાંદેજા રમત ગમત મંત્રી શ્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો આ પ્રસંગે ગૃહ રાજ્ય તથા રમત ગમત મંત્રી શ્રી હર્ષ સંઘવીએ શાળાના બાળકોને જણાવ્યું હતું કે નવી ટેકનોલોજીથી જરૂર જોડાવાનું છે પરંતુ મનને તંદુરસ્ત રાખવા જીવનમાં ગમે તેટલા પડકાર આવે તેને પાર કરવો મેદાનની માટીમાં રમવાનું ચાલુ રાખજો રમતમાં કોઈ શારીરિક તકલીફો ઉઠાવવાનું પણ ચાલુ કરવું પડે ત્યારે રાંદેજસ ગુના બાળકોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે જીવનમાં કંઈક બનવાનું સ્વપ્ન જોયું હોય તો એને સફળ કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડે અને અત્યારથી જ તે કરવું પડે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભ ની શરૂઆત કરી હતી ભારતનો તિરંગો દુનિયામાં લહેરાવવા માટે નરેન્દ્રભાઈ મોદી અથાક પ્રયત્નો કરી રહ્યા છે ગુજરાતમાં રમત વીર દીકરા દીકરી જેવી નામના તમે પણ પ્રાપ્ત કરો અને દરેક રમતમાં શાળામાં ભાગ લો દર વર્ષે ખેલ મહાકુંભ કે કોઈ એક રમતમાં ભાગ લો અને રમત સાથે જોડાયેલા રહો રમત મંત્રી શ્રી સંઘવીએ દોડ વોલીબોલ કબડ્ડી રસ્સા ખેંચના રમતવીરોને મેદાન ઉપર જઈને મળ્યા હતા અને તેમનો ઉત્સાહ વધાર્યો હતો વોલીબોલના રમતવીરો માટે તેઓએ બાળકની જેમ વોલીબોલ હવામાં ઉછાળીને સ્પર્ધાની શરૂઆત કરાવી હતી અને તેઓ થોડીક વાર વોલીબોલ પર રમ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા જિલ્લા કલેક્ટર શ્રી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આઈઆર વાળા સચિવ એસએજી ડીઓ ડીપીઈઓ જિલ્લા રમત ગમત અધિકારી તેમજ અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા